આચારસંહિતાની ફરિયાદો છે જે મળવાના બે મુખ્ય સ્ત્રોત છે. એક છે જિલ્લા કંટ્રોલ રૂમ જે સેટઅપ કરવામાં આવેલો છે, ત્યાં ફોન પર અમને ફરિયાદો મળતી હોય છે. તેમાં આ માત્ર ને માત્ર આચારસંહિતા નહીં, એની સાથે સાથે મતદાર યાદી, બીએલઓને લગતી, બૂથને લગતી કોઈ પણ ક્વેરીઝ વગેરે પણ હોઈ શકે છે. તો એવી આશરે 2900 ફરિયાદો અહીંયા જિલ્લા કંટ્રોલ રૂમમાં મળેલ છે અને આ તમામ ફરિયાદોનો નિકાલ કરવામાં આવેલ છે. આ સાથે સાથે જો આચારસંહિતા ભંગની ફરિયાદો વાત કરીએ તો cVIGIL એપ્લિકેશન છે જે ECI દ્વારા પણ માન્ય છે. એ cVIGIL એપ્લિકેશન પર કુલ 444 ફરિયાદો મળેલી છે, જેમાંથી 280 જેટલી ફરિયાદો તો બેનર્સ, પોસ્ટર્સ વગેરે અનધિકૃત રીતે લગાડેલા છે તેવી છે. આ સાથે સાથે જોવા જઈએ તો અમુક અલગ અલગ પ્રકારની ફરિયાદો જોવા મળે છે, જેમ કે બેન કેમ્પેન થઈ રહ્યો છે, બેન પીરિયડ પછી લાઉડ સ્પીકર્સ ચાલી રહ્યા છે અથવા તો સ્પીચમાં ક્યાંય હેટ સ્પીચનો ઉપયોગ થઈ રહ્યો છે. આ સાથે સાથે ક્યાંય ગિફ્ટ્સ કે કૂપન્સનું ડિસ્ટ્રીબ્યુશન કરવામાં આવેલું છે. આવી અન્ય પ્રકારની ફરિયાદો મળેલી છે અને આ તમામનો નિકાલ કરવામાં આવેલો છે. cVIGIL પર જ્યારે કોઈ પણ ફરિયાદ મળે છે તો cVIGIL એપ્લિકેશન પર એ ફરિયાદ જે સ્થળેથી કરી છે તેના કોઓર્ડિનેટ્સ, એ ફરિયાદ કયા પ્રકારની છે, જો પોસ્ટર્સ કે બેનર્સ હોય તો એનો ફોટો કે વિડીયો પણ ભેગો મળતો હોય છે. આ ફરિયાદ મળેથી તરત જ FST, એટલે કે અહીંયા શીઘ્રતા એક ટુકડી કાર્યરત છે, એ FSTની જે અમારી ટીમ છે એ સ્થળ ઉપર પહોંચે છે. એ સ્થળ ઉપર જઈને ચકાસણી કરે છે કે આ ફરિયાદ ખરેખર સ્વીકારવા પાત્ર છે કે નહીં, આચારસંહિતાનો ભંગ છે કે નહીં. એ થાય ત્યારબાદ એ લોકો પછી પોતાનો અભિપ્રાય આપતા હોય છે અને અભિપ્રાયના આધારે એ ફરિયાદનો અહીંયા નિકાલ કરવામાં આવતો હોય છે. આ ફરિયાદ નિકાલ કરવાની સમયમર્યાદા 100 મિનિટની છે અને મોટાભાગની ફરિયાદો 100 મિનિટમાં નિકાલ થઈ જતી હોય છે.